10,000 વર્ષથી જે સંસ્કૃતિ, જે ધર્મ માનવીને પ્રેમથી ભરી નથી શક્યા એ સંસ્કૃતિ ખોટી છે, એ ધર્મ ખોટો છે એમ કહેવાની કોઈનામાં હિંમત નથી. 10,000 વર્ષમાં જે નથી થયું તે ભવિષ્યમાં થશે, માનવી પ્રેમથી ભરાઈ જશે એવી કોઈ સંભાવના ખરી? જે ભૂતકાળમાં નથી થયું તે ભવિષ્યકાળમાં પણ નહીં થાય, કારણ કે માનવી એનો એ જ છે, એનો એ જ રહેશે. જે ધર્મને સંસ્કૃતિના, જે સંત મહાત્માના ગુણગાન આપણે ગાતા આવીએ છીએ એ ધર્મને, સંસ્કૃતિને, સંત મહાત્માને બદલવા આપણે રાજી નથી. આપણા બુનિયાદી ચિંતનની દિશા જ ખોટી છે એટલું વિચારવા પણ આપણે તૈયાર નથી. હું એ કહેવા માગું છું કે માનવી ખોટો છે અને તેનો પુરાવો છે માનવી પોતે જ. બીજો પુરાવો શું હોઈ શકે? એક બીજ આપણે વાવીએ અને તેના ફળ ઝેરીલા અને કડવા થાય તો તેથી શું સિદ્ધ થાય? તેનાથી એ સિદ્ધ થાય કે બીજ જ ઝેરીલું અને કડવું હશે. જો કે બીજના ફળ કડવા અને ઝેરીલા થશે તે બીજ પરથી જાણવું મુશ્કેલ છે. બીજમાં કંઈ શોધી શકાતું નથી. બીજને ભાંગો, તપાસો, કંઈ ખ્યાલમાં નહીં આવે કે આમાંથી ફળ જે મળશે એ કડવા હશે. બીજને વાવો, વૃક્ષ મોટું થશે, આકાશમાં વિસ્તરશે, તેને ફળ આવતા 100 વર્ષ લાગી જશે, ત્યારે ખબર પડશે કે ફળ તો કડવા નીકળ્યા. હું કહેવા માગું છું કે એ ખોટું છે અને એનું પ્રમાણ છે આજનો માનવી. બીજું પ્રમાણ હોય પણ શું શકે? બીજ વાવી ને ફળ કડવા મળે તો એથી શું સિદ્ધ થાય છે? બીજ ઝેરી છે, કડવું છે. બીજમાં એના કડવાપણાની શોધ અશક્ય છે. બીજ વાવ્યા પછી એનો વૃક્ષમાં વિસ્તાર થયા પછી એના ફળ પરથી એ જાણી કહી શકાય, 10,000 વર્ષથી ધર્મને સંસ્કૃતિનું જે બીજ વવાયું છે તેનું ફળ આ માનવી છે અને એ ફળ કડવું છે, ઘૃણાથી ભરેલું છે. પરંતુ તે છતાં આપણે એના ગુણગાન ગાઈએ છીએ અને વિષમાંથી પ્રેમ ઉત્પન્ન થશે એવું વિચારીએ છીએ. હું આપને એ કહેવા માગું છું કે એમાંથી પ્રેમ ઉત્પન્ન નહીં થઈ શકે. પ્રેમને પ્રગટવાની જે પાયાની સંભાવના છે, ધર્મોએ તેની જ હત્યા કરી નાખી છે. એમાં જે વિષ ઘોળી દીધું છે.
મનુષ્ય કરતાં પણ વિશેષ પ્રેમ પશુ પંખીઓમાં અને વનસ્પતિમાં જોવા મળે છે અને એમની પાસે નથી કોઈ સંસ્કૃતિ, નથી કોઈ ધર્મ. સુસંસ્કૃત અને સભ્ય મનુષ્યને બદલે અસભ્ય અને જંગલી મનુષ્યમાં અધિક પ્રેમ જોવા મળે છે. એમની પાસે કોઈ ધર્મ નથી, કોઈ સભ્યતા નથી, કોઈ સંસ્કૃતિ નથી.